Surat શહેરમાં લિંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી બે થ્રી વ્હીલર ટેમ્પો ચોરી કરનાર બે રીઢા ચોર ઇસમોને ચોરીના ટેમ્પો સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી વાહન ચોરીઓના ગુનાઓ બનતા અટકાવવા તથા બનેલ ગુનાઓના બનાવોને શોધી કાઢવા માટે જરૂરી સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ પોલીસના ઇન્સ્પેક્ટરના આદેશ મુજબ ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે વર્કઆઉટમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી અને તેને આધારે આરોપી એક મોહમ્મદ શકીલ ઉર્ફે માંજરા મોહમ્મદ સલીમ અંસારી, રહેવાસી નુરાની મસ્જિદ સામે, લિંબાયત, મીઠી ખાડી અને બે મહેબૂબ ખાન ઉર્ફે મબા મોયુદ્દીન ખાન પઠાણ, રહેવાસી રજાયા મુસ્તફા મસ્જિદ, મીઠી ખાડી, લિંબાયતવાળા એક બ્લુ કલરનો અતુલ શક્તિ ટેમ્પો રૂપિયા એક લાખ પચીસ હજાર, બે પિસ્તા કલરનો અતુલ શક્તિ ટેમ્પો રૂપિયા ચાલીસ હજારનો, બે મોબાઈલ ફોન રૂપિયા સાત હજારના સાથે જપ્ત કર્યા અને તેને પર્વત પાટિયા એમેઝિયા વોટર પાર્ક સામેથી ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે શકીલ માંજરો અગાઉ પોતે વાહન લે વેચનું કામ કરતો હતો. ઘણા સમયથી કોઈ સારા વાહન લે વેચ માટે ન મળતા હતા, તેથી પોતે દિવસે પોટલા ઉચકવાનું હમાલી કામ કરતો અને રાત્રે મહેબૂબ પઠાણ સામે મળી પાર્કિંગ કરેલ ટેમ્પોમાંથી રેકી કરી ચોરી, જે ટેમ્પોમાં સીટની નીચે લોક ન હોય એવા ટેમ્પોને રસ્સીથી ખેંચી ચાવી વગર ચાલુ કરી અન્ય કોઈ અવરજવર વગરની જગ્યાએ સંતાડી બાદમાં તેને સારા ભાવમાં વેચવા લિંબાયત વિસ્તારમાંથી બે અતુલ શક્તિ ટેમ્પોની ચોરી કરવાની કબૂલાત કરેલ છે. Bureau report, Daily India T V, Surat.